ભાજી હોય એટલે દરેકના મોઢામાં પાણી આવતું હોય છે અને શિયાળો હોય એટલે ભાજી તો ભરપૂર મળતી હોય છે. તો આજે જે ભાજી બનાવીશું એ ભાજી બના મૂળાની, એ પણ આજે આપણે ચણાના લોટવાળી મૂળાની ભાજી બનાવીશું. તો એના માટે આપણે પાંચસો ગ્રામ મૂળા લીધા હતા, એટલે કે કાંદા હોતી કે આપણે અંદર કટિંગ કરી લીધા છે અને અહીંયા લીલી ડુંગળી છે અને ભાજીને આપણે સારી રીતે ધોઈને સરસ રીતે આપણે કટિંગ કરી લીધી છે. અને વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે. તેલમાં આપણે બે ત્રણ લીલા મરચાં ઉમેરેલા છે અને વઘાર થઈ જાય એટલે એમાં આપણે જ્યારે એક ચમચી જેટલું જીરું લઈ લઈશું અને થોડી આપણે હિંગ ઉમેરીશું. એટલે આપણે વઘાર આપણે લીલા મરચાંનો અને જીરું અને હિંગ અને સાથે થોડો લઈ લઈશું અજમો. આનો વઘાર બહુ જ ટેસ્ટ લાગે છે અને ફક્ત આપણે બહુ ઓછા મસાલા ઉમેરવાના છે. અને આ ભાજી બનાવીશું આપણે ચણાના લોટમાં. તો ચાલો હવે ચણાના લોટમાં આજે ભાજી આપણે વઘાર થઈ ગયો છે એટલે આપણે લીલી ડુંગળી આપણે ઉમેરી દઈશું. તો એક ચમચા જેટલી આપણે લીલી ડુંગળી લઈ લીધી છે. હવે આને આપણે સાંતળી લઈશું, સારી રીતે વઘાર થઈ જાય એટલે. અને પછી આપણે એની અંદર આપણે ઉમેરીશું હળદર. એટલે હળદરનો કલર પણ સરસ આપણો તેલમાં આવી જાય અને સંતળાઈ જાય. અને પછી આપણે ધાણા પાવડર લઈ લઈશું. તો બધું આપણે સારી રીતે વઘાર કરી લઈશું અને પછી આપણે જે ભાજી ધોયેલી છે એ ભાજીને આપણે અંદર ઉમેરી દઈશું. તો બહુ સિમ્પલ રીતે આ ભાજી છે તે તમને બધાને આવડશે અને એકદમ. અને આ ભાજી જો તમે આ રીતે બનાવશો તો તમારી એક બે ત્રણ રોટલી તો આરામથી તમારી ઉપડી જશે અને તમને વધારે રોટલી ખાવાનું મન થશે એવી આ ભાજી બને છે. અને આ ભાજીને તમે એકદમ તમે લુખી પણ ખાઈ શકો, રોટલી રોટલા વગર પણ તમે ખાઈ શકો એવી બને છે. અને હવે આપણે ભાજીને સારી રીતે સાંતળી લઈશું. તો જોઈ શકો છો હવે ભાજીમાં જે પાણી જે છૂટેલું છે એ પાણી બળી જાય, થોડું પાણી રહેશે પછી આપણે એને અને એમાં આપણે મીઠું ઉમેરીશું. તો ભાજીમાં તમે ડાયરેક્ટ મીઠું ઉમેરશો તો ભાજીની ક્વોન્ટિટી ઓછી થઈ જતી હોય છે, એટલે તમારી ભાજી જ્યારે ખારી થઈ જતી હોય છે. એટલે તમારે ભાજી જ્યારે તમારું એકદમ શોષાઈ જાય પછી જ તમારે મીઠું ઉમેરવું. હવે આપણે ભાજીને થોડીવાર ચડવા દઈશું. તો જોઈ શકો છો અને હવે આપણી ભાજી સરસ ચડી ગઈ છે અને જોઈ શકો છો પાણી પણ હવે આપણું શોષાઈ ગયું છે અને કાંદા પણ આપણા ચડી ગયા છે. તો હવે આ સમયે આપણે ઉમેરી દઈશું બે ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈ લઈશું. તો સરસ રીતે ભાજીને આપણે આ રીતે જોઈ શકો છો. તો તમે આ ભાજીને આ રીતે પણ તમે એને ઉતારી શકો છો. અને હવે આપણે ટામેટું એક નંગ કાપેલું લઈ લઈશું. તો ખૂબ સરસ લાગે છે ટામેટું અને ખાવામાં પણ સરસ લાગે છે. જો રોટલા બનાવતા હોય તો રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે.
અને હવે આપણે ટામેટું પણ સરસ એવું સંતળાઈ ગયું છે અને ભાજી પણ સરસ બની ગઈ છે. અને હવે આ સમયે આપણે જોઈ શકો છો, તો આ રીતે બનાવવાથી ભાજી ખૂબ જ ઝડપી બની જાય છે. અને હવે આપણે ચણાનો લોટ ઉમેરી દઈશું. તો અહીંયા આપણે બે ચમચા જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને હવે એને આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો સરસ લાગે છે બેસનવાળું mulani bhaji. તો બનાવજો મિત્રો આ રીતે. અને હવે આપણે એને એક બે મિનિટ માટે ચડવા દઈશું, એટલે કે આપણે જે લોટ ઉમેરેલો છે એ ચડી જાય પછી આપણે એને. અને હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. તો ભાજી આપણી સરસ બની ગઈ છે, જોઈ શકો છો. તો આ ભાજીને તમે લુખી પણ ખાઈ શકો છો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટ આવે છે. તો હવે આપણે તો છે ને એકદમ સિમ્પલ મસાલાથી, તો આ ભાજીની અંદર તમારે આદું કે લસણ ન ઉમેરવું હોય તો પણ ચાલે. તો તૈયાર છે આપણી. તો અહીંયા આપણે હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા અમે પ્લેટમાં લઈ લઉં છું. જોઈ શકો છો કેટલી સરસ આપણી ભાજી બની છે ચણાના લોટવાળી. એક છે ને મિત્રો એકદમ ઇઝી. તો બનાવજો તમે પણ આ રીતે અને ફક્ત તમારી આ ભાજી દસ મિનિટની અંદર તૈયાર થઈ જાય છે. બહુ આ ભાજીને વાર લાગતી નથી હોતી. અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. તો તૈયાર છે આપણી ભાજી મૂળાની. એ પણ આજે આપણે બનાવી છે ચણાના લોટમાં. તો તે બનાવજો મિત્રો. અને જો તમને આ ભાજીની રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો મિત્રો. ફરી પાછી નવી રેસિપી લઈને આવીશું. ત્યાં સુધી મારી રેસિપીને વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો. તો તૈયાર છે આપણી mulani bhaji. રોટલા રોટલી સાથે, નાન સાથે કે તમે રાઈસ સાથે ખાઈ શકો છો. તો ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.